હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે તમે પણ બધા મજામાં હશો. જો આજે અમે આવી ગયા છે ઝાંઝરિયા હનુમાન. તો અમારી સાથે અત્યારે જોડાઈ ગયેલા છે ગોપાલભાઈ રાઠોડ. અને <laughs> કે કપડા હારા નથી, આનથી હારા કેટલા કપડા હોય છે.
કપડા હારા છે નહીં?
તો સારું મિત્રો, તમને દર્શન કરાવીએ હનુમાન દાદાના. તો અમારા બ્લોગમાં બન્યા રહે. જોઈ શકો છો કેટલી દૂર આપણે પાર્કિંગ હતું, તો ત્યાંથી હાલતા હાલતા જવાનું છે અત્યારે.
પબ્લિક દેખાડો, બધા હાલતા હાલતા થાય.
આ જો આ પબ્લિક જો અત્યારે બધા હાલતા હાલતા પબ્લિક જાય છે, જોઈ શકો છો. વાડી હોંપટ રસ્તો કાઢ્યો છે. તમે જોઈ શકો છો કે અહીંયા પ્રસાદી વિતરણ છે, ઠંડા શરબત છે, ઓલી બાજુ પ્રસાદી વિતરણ છે, કેટલું માણસ છે. ઝાંઝરિયા હનુમાને ઘોડાપુર આવ્યું છે ભક્તોનું.
ક્યાં છે?
અમારી સાથે અત્યારે ભેળા થઈ ગયા છે અજયભાઈ ભરવાડ, અજયભાઈ મેવાડા, કે જે મઢુલી સ્ટુડિયોના ઓનર છે, કે એનું ભાવનગર તો ઠીક, પરંતુ ગુજરાતમાં તે ખાસ નામ છે કે એના ગીત ઘણા આવેલા છે.
ઢીંગલીથી માંડીને ઘણા બધા મિલિયનોમાં સોંગ ગયેલા છે અજયભાઈ.
હા, મિલિયન ઉપર સોંગ્સ ગયેલા છે, જે અજયભાઈ ભરવાડને ન્યા જ તે રેકોર્ડિંગ થયેલા છે. અને એના જે સંગીતમાં આટલી જાન હોય છે કે તો તમે આમ સાંભળતા જ રહ્યો. તો
પોતે સ્ટેજ પ્રોગ્રામ, કલાકાર, ડાયરો બધું બધું કમ્પ્લીટ કરે છે.
હા, ડાયરો, કલાકાર એ બધું કયો તો એ હરીફરીને છે ને,
દાંડિયા રાસ, સ્ટેજ પ્રોગ્રામ, ડાયરો, મલ્ટીપ્લેયર છે કેમ કયો ને તોય હાલે.
હા, મલ્ટીપ્લેયર કેમ.
એલા ભાઈ ના, બધાના આશીર્વાદ છે ને હનુમાનજી મહારાજના આશીર્વાદ લેવા આવ્યા છે.
હા, હનુમાન દાદાના આશીર્વાદ લેવા આવ્યા છે.
હે.
તો દાદાએ અમને પણ મેળવી દીધા છે, લેખકને મેળવી દીધા છે અને મ્યુઝિકના બાદશાહને મેળવી દીધા છે. તો જો આ અમારા ઘરના છે હારવાર, એને તે આનંદ થાય છે કે મજા આવી છે. સારું મિત્રો, અમારા બ્લોગમાં બન્યા રહેજો. જય દ્વારકાધીશ. તો જો અમે અહીંયા બ્લોગ ટૂંકાવીએ છીએ, અમે ઘર ભેગીના થઈએ છીએ.
બહુ તડકો લાગ્યો.
તડકો બહુ છે અને ઘણી એવી ગરમી હતી, પણ હવે જઈએ છીએ. તો ગમતું તો નથી, ગમતું જ નથી જવું, પણ હવે તો જઈએ છીએ.
ઘણી એવી એટલે બહુ જ ગરમી.
સારું મિત્રો, thank you. Like, comment અને શેર કરજો.